હું રાણપુર ગ્રામ પંચાયત સુરેશ સાવલિયા અને ભેસાણ તાલુકા સરપંચના પ્રમુખ તરીકે આજરોજ તાલુકા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને જિલ્લા પંચાયતના સભ્યો હતા જે આ પડતર પ્રશ્નોની વાત ઘાટવા ચાલતી હતી કે ભેંસાણ તાલુકાની અંદર જે પડતર કામો પડ્યા છે જે કામ થતા નથી એના હિસાબે જે ગામડાનો વિકાસ રૂંધાતો હોય અને કામ કરવા માટે સરપંચો સક્ષમ એટલા માટે તૈયાર નથી કે કામ કર્યા પછી તેના બિલો નથી બનતા અને ડીડીઓસી દ્વારા અને ટીડીઓસી દ્વારા આ જે બધી તાનાશાહી કહી દે તાનાશાહી એવી રીતના બિલ બનાવવા માટે સિત્તાવી ઇઠાવી કોલમના પાના ભરવાના હોય અને પ્રી ઓડિટ થતું હોય એના હિસાબે જે આ પડતર કામો પડ્યા છે એનો કોઈ કામનો અંદાજ આવતો નથી એટલા માટે રોજ આજરોજ તાલુકામાં જે બેઠક મળી હતી તેમાં એવું નક્કી કરવામાં આવ્યું છે કે એક પણ સરપંચને વિકાસનું કામ કરવું નથી અને આવનારી છવ્વીસ તારીખે ટીડી અગત્યની તલાટી મંત્રી અને સરપંચની બેઠક બોલાવી તેમાં અત્યારે સહાનુભૂતિ દર્શાવી છે નહીતર આવનારી છવ્વીસ તારીખે ગુરુવારના રોજ ભેસાણ તાલુકાના તમામ સરપંચો રાજીનામા આપવાની તૈયારીમાં છે અને આપી દેવાના છે એકસો દસ ટકાની વાત છે અને બીજી જે વાત કરીએ તો જે ગૌચર હટાવવાની વાત છે ત્યારે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે કોઈ પણ સરપંચ જ્યાં સુધી હદ અને નિશાન અને ડીલરની માપણી ન થાય ત્યાં સુધી ગ્રામ પંચાયત વહીવટી તંત્રની સાથે છે પણ વહીવટી તંત્ર માપને નિશાન બધું બતાવશે તો આ પેશકદની દૂર કરવા ભેસણ તાલુકાના સરપંચો જાય સક્ષમ છે બે મારું ગામ મોરવાડા છે ગ્રામ પંચાયત આ સરપંચ તરીકે દુલભાઈ કાપડિયા આજે અમે ભેસાણ તાલુકા અમારા યુનિયન તરીકે અમારે સુરેશભાઈ જે બેઠક બોલાવી હતી એમાં તમામ સરપંચો હાજર રહ્યા અને રૂબરૂ ટીડીઓ સભેરે શરૂઆત કરી અને જ્યારે અમારા અઠ્ઠાવીસ મુદ્દા જે અમને નાખવામાં આવ્યા છે તે કોઈ કાળે આ ફાઇલ કમ્પલીટ કરવા શક્ય નથી વારંવાર ચાર થી પાંચ ટકા અમે જિલ્લા કક્ષાએ ખાઈએ છીએ તાલુકામાં વારંવાર આવી છે એક પણ ફાઇલ અમારી ક્લિયર થતી નથી સરપસો ત્રાહિમામ થઈ ગયા છે અને વારંવાર નેટના મોટા પ્રોબ્લેમ થાય છે અમને એક પણ જિલ્લામાંથી પણ સહકાર મળતો નથી એટલે ઘણા સમયથી ભેસાણ તાલુકાની અંદર વિકાસના કામો બંધ છે પછી આગામી સમયની અંદર

વિતેશ વાઘેલા ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી ભેસાણ આજરોજ ભેસાણ ગામના તાલુકાના વિવિધ ગામોના આશરે પંદરથી વીસ જેટલા સરપંચશ્રીઓ વિકાસના કામો બાબતે ફરિયાદો વિવિધ પ્રકારની અને તલાટીકમશ્રીઓની ફાળવણી મંત્રીશ્રીઓની ફાળવણી બાબતે રજૂઆત લઈને આવેલા હતા અને રાજીનામું આપવાની તેમની તૈયારી હતી સરપંચશ્રીઓની પરંતુ તેમની સાથે રૂબરૂ આજે બેસી ગામના વિવિધ કામો બાબતે વિકાસના કામો બાબતે અને નિયમો બાબતે તેમની સાથે ચર્ચા વિચારણા કરી તેમને સમજૂત કર્યા અને તેમનો આ બાબતે ખૂબ સારો સહકાર મળ્યો અને અમારા તરફથી પણ તાલુકા પંચાયત કચેરી તરફથી પૂરેપૂરો સહકાર આપવાની અને તેમને વિવિધ કામોમાં માર્ગદર્શન આપવાની સમયસર તેમના પેમેન્ટ થાય અને કોઈ ફાઇલો અટકે નહીં એ બાબતે નિયમ તેમની સાથે રહી મદદ કરી કામો પૂર્ણ કરાવવા સહિતની તેમને બાંહેધરી આપેલ છે અને તે લોકો તમામ સર્પશ્રીઓ સંમત થયેલા છે વિવિધ આગેવાનો પણ હતા તાલુકા પંચાયતના પ્રમુખશ્રી સદસ્યશ્રી જિલ્લા પંચાયત સદસ્યશ્રી તમામ આગેવાનો સાથે સર્પશ્રીઓની બેઠક કરાવી અને બધા સંમત થઈ જતા આજરોજ એને રાજીનામું આપવાની જે બાબત હતી એ પરત ખેંચેલ છે અને સંકલનમાં રહીને અને એક સામૂહિક અમે મિટિંગનું પણ આવતા ગુરુવારે તલાટીશ્રીઓ અને સર્પશ્રીઓની સામૂહિક મિટિંગનું પણ આયોજન કરેલું છે અને તેમાં વિવિધ જે પેન્ડિંગ કામો છે એ પૂરા કરીએ કરી અને મિટિંગમાં હાજરી આપે અને એડવાન્સથી અત્યારથી આજથી શરૂ કરી તલાટી કે મંત્રીશ્રીઓ એની બાકી ફાઇલો આ તે બધું પૂરું કરી અને આવતા ગુરુવારની મિટિંગ શાંતિથી જાય અને તમામ સંકલનથી કામ કરે તે બાબતે સમજૂત કરવામાં આવ્યા છે અને આ પ્રશ્નનો સુખદ અંત આવેલો છે જય હિન્દ